તો સુરેન્દ્રનગર શહેર અને વઢવાણની અંદર પણ આફતનો વરસાદ, અહીં પણ વરસાદ વરસી રહ્યો છે. સુરેન્દ્રનગર શહેર અને રામપરા ટીંબા ગામની અંદર માવઠું થયું છે. વઢવાણ તાલુકાના ગામો છે કે જ્યાં માવઠું થયું. સુરેન્દ્રનગર શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોની અંદર થઈ રહ્યો છે આફતનો વરસાદ. વાઘોલા, માળોદ સહિતના ગામોની અંદર પણ પવન સાથે વરસાદ વરસ્યો. કમોસમી વરસાદથી ઉનાળુ પાકને નુકસાન જવાની ભીતિ, ખેડૂતો ચિંતિત બન્યા છે. કમોસમી વરસાદને કારણે ઉનાળુ પાકને નુકસાન જઈ રહ્યું છે. સુરેન્દ્રનગર શહેર અને વઢવાણની અંદર પણ આફતનો વરસાદ, આસપાસના ગ્રામ્ય વિસ્તારોની અંદર વરસાદ થઈ રહ્યો છે. વઢવાણ તાલુકાના રામપરા ટીંબા ગામની અંદર માવઠું.
સુરેન્દ્રનગર જિલ્લામાં બપોર દરમિયાન આજ ઉકળાટ જેવો માહોલ હતો અને સુરેન્દ્રનગર શહેરમાં અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં અતિશય ગરમીનો માહોલ હતો, ત્યારે અચાનક જ બપોર બાદ સુરેન્દ્રનગર શહેર અને જિલ્લાના આજુબાજુના વિસ્તારોમાં કડાકા અને ધડાકા સાથે એ વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. પવન જોરદાર પવન સાથે એ વરસાદની શરૂઆત થઈ ગઈ હતી અને સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ તાલુકા, લખતર તાલુકા, ચોટીલા, ધાંગધ્રા જેવા તાલુકાઓમાં વરસાદ વરસી રહ્યો છે. ત્યારે તંત્ર દ્વારા પણ એક્શન પ્લાન તૈયાર કરી દેવામાં આવ્યો છે અને તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી છે કે જે જૂના વૃક્ષો હોય, જે હોર્ડિંગ્સો હોય તેને ઉતારી લેવા આ અંગે તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી છે. એ અને સુરેન્દ્રનગર શહેરના અનેક વિસ્તારોમાં જોરદાર વરસાદથી હાલ સુરેન્દ્રનગર શહેરમાં પાણી પણ ભરાયા છે. જિગ્નેશ પંડ્યા, ABP Asmita, Surendranagar.